ઝઘડિયા તાલુકાના ફુલવાડી ગામના ક્રિકેટ ગ્રાઉન્ડ પર થયેલ બોલાચાલી અને ફરિયાદ અંગે કોડી પટેલ સમાજની મહિલાઓએ આપી પ્રતિક્રિયા પટેલ છું તાલુકાના સભ્યો છું પણ આ ખોટી ખોટી રીતના કોઈ જગ્યા લડાઈ થાય તો અમારા છોકરાને ને મને આવી રીતના કહે કે નીરુબેન વસાવા છે તે એવું કહે કે નીરુબેન અમને આવું કહે છે કે અમે જાનથી માલ કોઈ દિવસ કોઈ અક્ષર પણ બોલી નથી તો પણ આ રાકેશ રાકેશ વસાવા અક્ષિત વસાવા નિલેશ વસાવા પારસ વસાવા મનસુખ વસાવા આ બે મહિના પહેલાં પણ લાઈટ થઈએ તો આ જ નથી ગયેલું અમે કોઈ દિવસ કોઈ ઝઘડામાં જે જ નથી મેં તો પણ આવી રીતના ધમકેલા છે મારા છોકરાને એટલે આ મારા છોકરાને કંઈ કશું પણ થશે તો આ લોકોની જ જવાબદારી રહે જશોદાબેન પટેલ બોલું છું હું નવીનગરીમાં છત્રીસ વર્ષથી રહું છું એ રોશનબેન વસાવાએ એમને અરજી આપી લીધી પંચાયતમાં કે મારા ઘરે થાંભલો છે બે મહિનાથી લાઈટ આવતી નથી તો એ લોકો લાઈટ કરવા આવેલા એ ભાઈ ભાવેશભાઈ થાંભલા પર ચડ્યા ને એટલે પેલો વિશાલ વસાવા પીધેલો હતો તે લોકોને ગમે તેમ ગમે તેમ ગાળો બોલતો હતો ને એ લોકોને કે તમે અહીંયા કેમ આવ્યા ને તમને મારી દેવા ને તમને એમ આટેરા કરી નાખા ને એવું ખરાબ ખરાબ બોલતો હતો તેમાં અમે કેટલા જણે સમજાવ્યો પણ સમય જ નહીં ને આ બધાને મારા મારીમાં નરેન્દ્રભાઈનું નામ લે છે પણ નરેન્દ્રભાઈ તે દિવસે હતા જ નહીં ને મારા ઘરની બાજુમાં જ લડાઈ પડી હતી આંગણામાં જ એટલે હું નામ ખોટી રીતે ખોટી રીતના એ લોકો હાજરમાં પણ નહીં હતા ને હતા જ નહીં બીજા બીજા હતા એ લોકો હતા જ નહીં તે ટાઈમ પર બીજા હતા પણ ખાલી જોવા માટે જ આવેલા હતા ને કોઈ લેડીઝને કે કોઈને છેડતી કરી પણ નથી ને લેડીસો બધી દૂર જ હતી ખાલી વચ્ચે એમ બોલા બોલા બોલી જ ચાલી હતી કશું કર્યું નથી એમ એવી રીતે ને ખોટી રીતે નરેન્દ્રભાઈને બદનામ કરે છે ચોર છે ગુંડો છે એવી રીતે ખોટી રીતે અમને માર્યા એવું કહે છે પણ એ લોકોએ ખોટા પાટા વારેલા છે એ લોકોને કશું નુકસાન નથી થયું એ લોકોને છેઈડા પણ નથી